રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વ મિત્રોને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં માધ્યમથી આજના દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે તારીખ બીજી મે બે હજાર પચીસને શુક્રવાર અને અમે લાવ્યા છીએ તમારા માટે તમારી રાશિ અનુસાર આજનો દિવસ કેવો રહેશે તેની સંપૂર્ણ માહિતી. તો જાણીએ દૈનિક રાશિફળ બીજી મે બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જાનો ધસમસતો પ્રવાહ લઈને આવી રહ્યો છે. કાર્યક્ષેત્રે તમને નવી અને ઉત્સાહજનક તકો સાંપડી શકે છે, જે તમારી પ્રગતિના દ્વાર ખોલશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનની શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે. તમારી મહેનત અને લગનના ફળ મળવાનો આ સમય છે. જો કે તમારે તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે, કારણ કે આવેશમાં આવીને તમે તમારા નિકટના સંબંધોને બગાડી શકો છો. આર્થિક રીતે આજનો દિવસ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. અનુકૂળ ઉપાય: આજે તમારે લાલ રંગની ચુંદડી માતાજીના ચરણોમાં અર્પણ કરવી જોઈએ. આ ઉપાય તમારા માટે શુભદાયી રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજના દિવસની શરૂઆત નાણાકીય લાભો સાથે થઈ શકે છે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે અત્યંત યોગ્ય છે. તમારા દ્વારા કરવામાં આવેલું કોઈ પણ આર્થિક રોકાણ ભવિષ્યમાં તમને સારો ફાયદો કરાવી શકે છે. જો કે તમારે તમારા પરિવારના સભ્યો સાથેના મતભેદોથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. નાની નાની બાબતોમાં પણ શાંતિ જાળવવી તમારા માટે હિતાવહક છે. પ્રેમ જીવનની વાત કરીએ તો આજે તમારા સંબંધોમાં મધુરતા અને નિકટતા વધશે. તમારા પ્રિય પાત્ર સાથે સમય આનંદમય રહેશે. અનુકૂળ ઉપાય: આજે તમારે શુક્રદેવને પ્રસન્ન કરવા માટે સફેદ રંગની મીઠાઈનું દાન કરવું જોઈએ. આ ઉપાય તમારા પ્રેમ સંબંધોને મજબૂત બનાવશે અને ઘરમાં સુખ શાંતિ જરૂરથી લાવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજનો દિવસ તમારા માટે મિત્રો અને સામાજિક મેળાવડાઓથી ભરેલો રહેશે. તમે તમારા જૂના મિત્રો સાથે સમય પસાર કરશો અને આનંદની પળો માણશો. જો કે તમારે પૈસાની લેવડ દેવડમાં ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે.
ઉતાવળમાં કોઈને પણ ઉધાર આપવાનું ટાળો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ અભ્યાસમાં એકાગ્રતા જાળવવા માટે સારો છે. તેઓ પોતાની મહેનતથી સારા પરિણામો મેળવી શકશે. નવા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજનો ઉપાય: આજે તમારે તમારા ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવવો જોઈએ અને સાંજે તેની પાસે દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય તમારા માટે સકારાત્મક ઉર્જા લાવશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવી શકે છે. કાર્યસ્થળ પર તમને કામનું દબાણ વધતું જણાઈ શકે છે, જેના કારણે તમે થોડા તણાવ અનુભવી શકો છો, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી. તમારા ઘરના વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમને તમારા કાર્યમાં સફળતા અવશ્ય મળશે. તેમનો અનુભવ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. અનુકૂળ ઉપાય: આજે તમારે ચાંદીનો છલ્લો ધારણ કરવો જોઈએ. આ ઉપાય તમને માનસિક શાંતિ અને સ્થિરતા પ્રદાન કરશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ શુભ છે. ઉચ્ચ અધિકારીઓ અને તમારા સહકર્મીઓ વચ્ચે તમારી સારી છાપ ઊભી થઈ શકે છે. તમારા કામની નોંધ લેવાશે. તમારા વિચારો અને કાર્ય કરવાની શૈલીની પ્રશંસા થશે. જો કે તમારા વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે. બિનજરૂરી ખર્ચાઓથી બચવું તમારા માટે હિતાવહક છે. પ્રવાસ માટે આજનો સમય શુભ છે. તમે કોઈ આનંદદાયક યાત્રા પર જઈ શકો છો. આજનો ઉપાય: આજે તમારે કોઈ દેવસ્થાનમાં જઈને દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય તમારા માટે સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કાયદાકીય બાબતોમાં તમને રાહત મળી શકે છે. જો કે કોઈ કોર્ટ કચેરીના કામ અટકેલા હોય તો તેમાં તમને સફળતા મળવાની સંભાવના છે. જો કે તમારે કોઈ પણ પ્રકારના વિવાદોથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ વગરની ચર્ચામાં પડવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે કોઈ પ્રકારનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના વિશે કોઈ જાણકારી વ્યક્તિની સલાહ અવશ્ય લો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે, પરંતુ તમારે તમારા આહારનું ધ્યાન રાખવું જરૂરી છે.
આજનો અનુકૂળ ઉપાય, આજે તમારે ભગવાન શ્રી ગણેશજીને લીલા રંગના દુર્વા અર્પણ કરવા જોઈએ. આ ઉપાય તમારા માટે શુભ અને લાભદાયી સાબિત થઈ શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા સંબંધોમાં વધુ ગાઢતા આવશે. ખાસ કરીને તમારા પ્રિયજનો સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. તમે તેમની સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરશો. જો કે તમારે કોઈને પણ ઉધાર આપતી વખતે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે આપેલા પૈસા પાછા મળવાની શક્યતા ઓછી રહેલી છે. વેપાર અને વ્યવસાયમાં તમને કોઈ નવો અને લાભદાયી પ્રસ્તાવ મળી શકે છે, જે તમારી પ્રગતિમાં મદદરૂપ થઈ શકે છે. અનુકૂળ ઉપાય, આજે તમારે માતાજીને ગુલાબના ફૂલ ચડાવવા જોઈએ. આ ઉપાય તમારા પ્રેમ સંબંધોને મધુર બનાવશે અને ઘરમાં સુખ શાંતિ લાવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે જવાબદારીથી ભરેલો રહેશે. તમારે ઘણા કાર્યો એકસાથે સાંભળવાના સંભાળવાના આવી શકે છે, જેના કારણે તમે થોડો થાક અનુભવી શકો છો. તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આરામ માટે પણ સમય કાઢવો જોઈએ. જીવનસાથી સાથે તમે સારો સમય પસાર કરશો. તેમના સહયોગથી તમને માનસિક શાંતિ જરૂરથી મળશે. આજનો ઉપાય, આજે તમારે મંગળવારે હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. આ ઉપાય તમને શક્તિ અને હિંમત પ્રદાન કરશે. મંગળવાર બાદ કરજો શુક્રવાર અને સાથે આવતા મંગળવારે પણ. ધનરાશિ. ધનરાશિ ભ, ધ, ફ અને ઢ. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણ અને અથવા વિદેશમાં અભ્યાસ કરવાની તકો ઊભી થઈ શકે છે. જેઓ આ માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમને સફળતા મળી શકે છે. તમારે કોઈ પણ પ્રકારની ખોટી વાતો અને અફવાઓ પર ધ્યાન આપવાની જરૂર નથી. તમારા લક્ષ્ય પર કેન્દ્રિત કેન્દ્રિત ધ્યાન કેન્દ્રિત કરો. આજે તમારે ધર્મ અને આધ્યાત્મિકમાં આધ્યાત્મિકમાં રુચિ વધશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. અનુકૂળ ઉપાય, આજે તમારે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અથવા પીળા રંગનો રૂમાલ તમારી પાસે રાખવો જોઈએ. આ ઉપાય તમારા માટે શુભ ફળદાયી રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારી આવકમાં વધારો થવાની શક્યતા છે. તમને કોઈ નવા સ્ત્રોતથી ધન પ્રાપ્ત થઈ શકે છે. જો કે તમારા જૂના વિવાદો ફરીથી ઊભા થઈ શકે છે, તેથી તમારે શાંતિથી મામલો ઉકેલવાનો પ્રયત્ન કરવો જોઈએ. ધન અને સંપત્તિ સંબંધિત કામો માટે આજનો સમય અનુકૂળ છે. તમે કોઈ નવી મિલકત ખરીદવાનું વિચારી શકો છો.
આજનો ઉપાય, આજે તમારે શનિદેવને તેલ ચડાવવું જોઈએ અને કાળા તલનું દાન કરવું જોઈએ. આ ઉપાય તમને શનિના અશુભ પ્રભાવથી બચાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા માટે સહકાર અને સંવાદિતાથી ભરેલો રહેશે. તમને તમારા સહકર્મીઓ અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો કે તમારા વિવાહિત જીવનમાં નાની ગેરસમજ ઊભી થઈ શકે છે, તેથી તમારે તમારા જીવનસાથી સાથે ખુલ્લા મને વાત કરવી જોઈએ અને મતભેદોને દૂર કરવા જોઈએ. વ્યવસાયમાં તમને વૃદ્ધિની તકો મળશે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસપણે મળશે. અનુકૂળ ઉપાય, આજે તમારે કાળા રંગના કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. આ ઉપાય તમારા માટે શુભ અને લાભદાયી રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તમે દરેક કાર્યને પૂરા ઉત્સાહ સાથે કરશો. જો કે તમારે ભવિષ્યની યોજનાઓ માટે વધુ સમજદારી દાખવવાની જરૂર છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમારા પ્રેમ સંબંધોમાં એક નવો અને સકારાત્મક વળાંક આવી શકે છે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. અનુકૂળ ઉપાય, આજે તમારે ભગવાન શ્રી વિષ્ણુજીને પીળા રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. આ ઉપાય તમારા માટે સુખ અને સમૃદ્ધિ લાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ આજે આટલું જ. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયો.